ગોધરામાં પરિણીતાનો શંકાસ્પદ મૃતદેહ મળવાના કેસમાં હત્યાનો ખુલાસો થયો છે. દાહોદ રોડની શાંતિ પ્રકાશ સોસાયટીમાં મળી આવ્યો હતો એક મહિલાનો મૃતદેહ. મૃતક વિદ્યાબેન ચંદવાણી નામની મહિલાની હત્યા કરાયાનો પીએમ રિપોર્ટમાં ખુલાસો થયો. મૃતક વિદ્યાબેનના અન્ય પુરુષ સાથે આડા સંબંધની આશંકાએ પતિએ હત્યા કરી. પતિ સુનિલ કુમાર ચંદવાણીએ ગળું દબાવી અને હત્યા કર્યાનો ખુલાસો થયો. આડા સંબંધની શંકાને લઈ પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી ઝઘડો ચાલતો હતો. પોલીસે મૃતકના પતિ સુનિલ ચંદવાણીની હત્યાના ગુનામાં ધરપકડ કરી.
અને એ ગઈકાલે અમને જાણ થઈ ત્રણ વાગે કે એમનું મૃત્યુ થઈ ગયું છે, તો અમે અહીંયા જોયું તો એ મરણ હાલતમાં પડેલા હતા અને એમને એકસો આઠ વાહન દ્વારા સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો અને ત્યાં એમને મૃત ઘોષિત કરવામાં આવ્યું છે. અમને એવી આશંકા છે કે એમનું મર્ડર થયું છે.
તારીખ એકવીસ સાત પચીસના રોજ તેમના પતિ સુનિલ કુમાર સાથે કોઈ કારણસર ખટરાગ થયેલો અને એ દરમિયાન ઝપાઝપી દરમિયાન તેમના પતિ સુનિલ કુમાર દેવેન્દ્રદાસ ચંદવાણી નાઓએ મરણ જનાર વિદ્યાબેનનો ગળો દબાવી અને તેમની હત્યા કરેલ હોય, એ બાબતે ઉમાબેન સુનિલકુમાર નિરંકારી નાઓએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ફરિયાદ આપેલ છે. આ ગુનાના કામે આરોપી સુનિલકુમાર દેવેન્દ્રદાસ ચંદવાણીને અટક કરવામાં આવેલ છે. હાલ.